શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ, શ્લોક ચૌદ પંદરનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક ચૌદ.
તતઃ સ વિસ્મયાવિષ્ટો હૃષ્ટરોમા ધનંજયઃ પ્રણમ્ય શિરસા દેવં કૃતાંજલિરભાષત.
અર્થાત ત્યાર પછી, એટલે ભગવાનનું વિશ્વરૂપ તેજોમય સ્વરૂપ જોયા પછી આશ્ચર્યમાં ડૂબેલા અને હર્ષિત થયેલા ધનંજય પ્રકાશમાં વિશ્વરૂપ પરમાત્માને શ્રદ્ધાને ભક્તિ સાથે મસ્તક નમાવીને હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. તો ધનંજય એટલે કે અર્જુન ભગવાનનું પ્રકાશમાં વિશ્વરૂપ સ્વરૂપ જોયા પછી મસ્તક નમાવી હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યા. શ્લોક ચૌદ પંદર.
અર્જુન ઉવાચ પશ્યામિ દેવાસ્ત્વદેવદેહે સર્વાંસ્તથા ભૂતવિશેષસંગાન બ્રહ્માણમીશં કમલાસનસ્થં ઋષીંશ્ચ સર્વાન ઉરગાંશ્ચ દિવ્યાન.
અર્થાત અર્જુન બોલ્યા, હે દેવ, હું આપના શ્રી વિગ્રહમાં સઘળા દેવોને તથા અનેક ચરાચર પ્રાણીઓના સમૂહને, કમળના આસન પર બિરાજેલા બ્રહ્માને, મહાદેવને, સમસ્ત ઋષિઓને અને દિવ્ય સર્પોને જોઉં છું. ભગવાનના વિશ્વરૂપનું દર્શન કરીને અર્જુન બોલ્યા કે હું બધા દેવોને, બધા જ બ્રહ્માંડના પૃથ્વી પરના પ્રાણીઓના સમૂહને, કમળના આસન પર બિરાજેલા બ્રહ્માને, મહાદેવને, સમસ્ત ઋષિઓને અને દિવ્ય સર્પોને પણ હું આપનામાં, આપના વિશ્વરૂપ દર્શનમાં જોઈ રહ્યો છું. જય શ્રી કૃષ્ણ.